સુરતની કોલ રેકોર્ડિંગ વાયરલ. સુરતમાં ભારે વરસાદ બાદ પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. શહેરના કેટલાક રસ્તાઓમાં ભરાયા હતા પાણી. આ બાબતે સમાજસેવી ધર્મેશ ગામી દ્વારા પાલિકા કમિશનર, મેયરને પૂર વિશે સવાલ કર્યા તો પાલિકા કમિશનર દ્વારા કોઈ પણ જવાબ આપ્યા વગર જ ફોન મૂકી દીધો હતો. સુરતના મેયરનો દાવો હતો કે આ વર્ષે ચોમાસામાં પાણી નહીં ભરાય. એ વિષય પર બળાપો કાઢતા સુરતીનું call recording viral. Bureau report, Sunil Ganjawala.
Hello,
માનનીય મેયર સાહેબ નમસ્કાર.
નમસ્કાર.
આપના દાવામાં કંઈક કંઈક લોચો રહી ગયો. પૂર તો આવ્યું સાહેબ.
હલો, કોણ બોલો?
હા, પૂર તો આવ્યું પાછું, આ વખતે અટવાઈ ગયા બધા.
12 ઇંચ વરસાદ પડ્યો સાહેબ એક જ દિવસમાં.
12 ઇંચ, 12 ઇંચ 10 કલાકમાં પડ્યો. આજે કાં એટલો પડ્યો?
હા, 10 કલાક નહીં, કાલે 2 કલાકમાં 7.5 ઇંચ વરસાદ પડ્યો.
પૂર તો આજે આવ્યું. આપનો દાવો હતો એટલે આપને પૂછ્યું. કમિશનર સાહેબને તો પૂછ્યું, એમણે તો કઈ જવાબ ના આપ્યો. આપનો જવાબ યોગ્ય લાગે છે.
ના, પણ હું શું કઉ છું, આપણે 1 ઇંચની કેપેસિટી છે શહેરની, 1 કલાકમાં પાણી ગ્રહણ કરે.
હમ.
હવે જે 7.5 ઇંચ આવ્યો ને 2 કલાકમાં આવ્યો,
બરાબર. બરાબર, એના કારણે ભરાઈ ગયું.
એના કારણે કેપેસિટી બધા જ તમે બધી ડ્રેનેજમાં લેવા માંડ્યા ને ઢાંકણા ખોલીને.
હમ હમ હમ.
સ્ટ્રોમમાં તો જાય, ડ્રેનેજમાં પણ લીધું પાણી, પમ્પિંગ સિસ્ટમ બી ફૂલ રાખે છે, ફ્લડ ગેટ બી ખુલ્લા છે, સમજ્યા કે નહીં તમે?
તો પર્વત પાટિયા બી માવાણી સાહેબ ત્યાં બી ભરાયેલું છે આગળ, અને એના અત્યારે કેન્સર પાસે જી.
તમે સમજ્યા નહીં, બારડોલી પલસાણા 100 કિલોમીટર સ્ક્રેચમેન્ટ નું પાણી સુરતમાં આવે
બરાબર, એવું છે. સારું સારું.
સાત ખાડી થ્રુ. કેટલા?
સાત ખાડીનું પાણી.
હા, એ પાણી પેરેલલ જાય છે, એટલે આપણું પાણી લે નહીં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. સારું સારું સાહેબ.
ટેકનિકલ વાત કરું તમને, સમજે મારી વાત?